પાટીદાર પ્રભુત્વ ધરાવતી વિસાવદરની બેઠક અત્યારે ટોક ઓફ the town છે અને અહીં જામી ગયું છે બરાબરનો જંગ, રસાકસીવાળો માહોલ છે એ જોવા મળી રહ્યો છે. ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીમાં કાંટાની ટક્કર છે એ જોવા મળી રહી છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર કિરીટ પટેલ પણ ચર્ચાનો વિષય છે. તેમને નામાંકન ફોર્મ છે એ પણ ભરી લીધું છે, પરંતુ ફોર્મના અંદર જે ક્ષતિઓ સામે આવી ત્યારબાદ અટકળો વહેતી થઈ. શું કિરીટ પટેલ હવે ઉમેદવારીમાં ની રેસમાંથી બહાર થઈ જશે? શું હવે નહીં રહે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર, કે હવે આવનારા દિવસોમાં શું થશે? પરંતુ એ સામાન્ય ભૂલ હતી જેને જેનો સુધારો છે એ કરવામાં આવ્યો અને હવે તેઓ જ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે. પરંતુ આ બધાની વચ્ચે હવે ચર્ચા એવી પણ થઈ રહી છે કે આ ઉમેદવારોના માથે કેટલું દેવું છે, આ સાથે જ શું અલગ અલગ વિગતો છે એ એમને નોમિનેશન ફોર્મમાં ફાઇલ કર્યું છે, નામાંકન પ્રક્રિયામાં ફાઇલ કરી છે, એ તમામ વિગતોની વાતો છે એ પણ સામે આવી રહી છે. ત્યારે આજ મુદ્દા પર આપણે વાત કરવાના છીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાત તક અને આપની સાથે હું છું સૌમ્યા. વિસાવદર અને કડીમાં જંગ જામી ગયું છે. ચૂંટણી પંચ દ્વારા ચૂંટણીઓ જાહેર કરી દેવ્યા પછી ઉમેદવારોએ ફોર્મ ભર્યા અને તે ફોર્મમાં તેમણે શું વિગતો મૂકી છે તેના પર આપણે એક નજર કરવાના છીએ. અહીં વાત કરવાના છીએ ભાજપના ઉમેદવાર કિરીટ પટેલની. આમ તો આ ઉમેદવારના ફોર્મને લઈને ભારે ઉહાપોહ મચ્યો છે. વિપક્ષોનું કહેવું છે કે તેમનું ફોર્મ સરકાર દ્વારા નિર્ધારિત નિયમોનું ઉલ્લંઘન કરે છે. જો કે તેમણે ભરેલા આ ફોર્મમાં તેમણે આપેલી વિગતો પ્રમાણે ચુમ્માળીસ વર્ષના કિરીટ પટેલ કહે છે કે તેમણે ઇન્કમ ટેક્સ રિટર્ન ભર્યા છે અને તે પ્રમાણે છેલ્લા વર્ષ બે હજાર ઓગણીસ વીસમાં તેમની આવક ત્રાસઠ પોઈન્ટ બે લાખ અને તેમના પત્ની સ્નેહલબેનની આવક બે પોઈન્ટ અગિયાર લાખ હતી, જે વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ સુધીમાં વધીને અનુક્રમે એક પોઈન્ટ બેતાળીસ કરોડ અને ત્રણ પોઈન્ટ અઠ્યાવીસ લાખ થઈ છે. ઉમેદવાર કિરીટ પટેલ સામે વર્ષ બે હજાર સત્તરમાં જૂનાગઢમાં એક ગુનો નોંધાયેલો છે. તેમણે વર્ષ બે હજાર સોળમાં બીકોમ અને વર્ષ બે હજાર બાવીસમાં એલએલબી કરેલું છે. તેમની પાસે હાથ પર નવ પોઈન્ટ છેતાળીસ લાખની હાથ પરની રોકડ છે અને તેમના પત્ની પાસે પાંત્રીસ હજાર આસપાસની રકમ હાથ પર છે. બેંકમાં થાપણથી લઈ ખાતામાં કુલ એક કરોડ રૂપિયા છે, જ્યારે પત્નીના નામે બત્રીસ લાખ આસપાસની રકમ છે. તેઓ મ્યુચ્યુઅલ ફંડમાં પણ ઇન્વેસ્ટ કરે છે, તો તેમના નામે અગિયાર હજાર બસો દસ રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ છે.
પીપીએફમાં પોતે ત્રણ પોઈન્ટ એકતાળીસ લાખ અને તેમના પત્નીએ એક પોઈન્ટ પંચોતેર લાખ રોક્યા છે. પોતાને અન્ય પેઢી, કંપની, ટ્રસ્ટ વગેરે પાસેથી લેવાના નીકળતા અગિયાર પોઈન્ટ ઓગણીસ લાખ અને તેમના પત્નીને તેત્રીસ લાખ રૂપિયા થાય છે. આ એક બાબતમાં તેમના પત્નીના રકમનો આંકડો તેમના કરતાં ઘણો વધારે છે. તેમના પાસેના વાહનોની વિગતો આપવામાં આવી નથી. સોનું તેમની પાસે એકસો ઇઠ્યોતેર ગ્રામ છે, જે અંદાજિત છ પોઈન્ટ બાસઠ લાખનું અને તેમના પત્ની પાસે એંશી ગ્રામ અંદાજિત એક પોઈન્ટ સત્તાણું લાખનું છે. તેમના પુત્ર ચિત્રેશના અકાઉન્ટમાં પણ એક પોઈન્ટ છન્નું લાખ રૂપિયા હોવાનું તેમણે જાહેર કર્યું છે. મિલકતોની વાત કરવામાં આવે તો તેમની પાસે જૂનાગઢના આણંદપુર, તાલાલાના રસલપરામાં જમીન છે. એકરમાં કુલ માપ જોવા જઈએ તો કુલ પંદર પોઈન્ટ સાત એકર જમીન છે, જે તેમની વારસાગત મિલકત નથી. આ તેમણે વર્ષ બે હજાર ચૌદ અને બે હજાર અઢારમાં ખરીદી છે, જે તે સમયે કુલ ચોવીસ પોઈન્ટ છ લાખ રૂપિયાથી જમીન ખરીદી હતી, જેની પાછળ તેમણે વધુ પાંચ પોઈન્ટ નેવું લાખનો ખર્ચ તેને વિકાસવામાં કર્યો છે. હાલ તેની બજાર કિંમત અંદાજિત એક પોઈન્ટ બાર કરોડ જેટલી છે. આ ઉપરાંત તેમની પાસે ઈવનગરમાં બે પ્લોટ, ઝાંઝરડામાં ચાર પ્લોટ અને જોશીપરામાં એક પ્લોટ છે, જે પણ વારસાગત નથી. તેમણે જ્યારે આ ખરીદી કરી તેમણે બે પોઈન્ટ છાસઠ કરોડ ચૂકવ્યા છે. હવે તેની અંદાજિત બજાર કિંમત છે છ પોઈન્ટ બાવીસ કરોડ રૂપિયા થાય છે. આ ઉપરાંત કમર્શિયલ વાત કરવામાં આવે, જેમ કે ઓફિસ વગેરે, તો તેવી તેમની પાસે છ પ્રોપર્ટી છે, જેને ખરીદવા માટે જે તે સમયે તેમણે એક પોઈન્ટ પંચાણું કરોડ ખર્ચ્યા છે. બાંધકામ વિકાસ પાછળ બે પોઈન્ટ બાસઠ કરોડ રૂપિયા વધારાનો ખર્ચ કર્યો છે. હવે તેની પણ બજારમાં અંદાજિત વેલ્યુ છે છ પોઈન્ટ ચુમ્માળીસ કરોડની. રહેણાંક મકાનો પણ છે કિરીટ પટેલના, જેની હાલમાં બજારી કિંમત છે ચાર પોઈન્ટ એંસી કરોડ અને તેમના પત્ની પાસે એક પોઈન્ટ અઠ્ઠાણું કરોડની મિલકત છે. આમ તમામની બજાર કિંમત જોઈએ તો તેમની પાસે કુલ અઢાર પોઈન્ટ અઠ્ઠાવન કરોડ અને તેમના પત્નીની મિલકતોની કિંમત એક પોઈન્ટ અઠ્ઠાણું કરોડની છે. ધનિક ઉમેદવારમાં ગણાતા કિરીટ પટેલને પણ દેવું છે. તેમણે દર્શાવેલી વિગતો પ્રમાણે તેમના માથે હજુ સુધી બેંકમાંથી એક રૂપિયો લોન ચૂકવવાની નથી. હા, પણ તેમને જ્યોતિ ઇન્કમને પાંચ પોઈન્ટ નેવું લાખ, હરેશ રાખોલિયા નામના વ્યક્તિને ચાર પોઈન્ટ પચાસ લાખ, વર્લ્ડ લિંક સિસ્ટમને એક પોઈન્ટ સિત્તેર લાખ ઉપરાંત મહત્વની વાત છે કે તેમના પત્ની સ્નેહલબેનને રૂપિયા તેત્રીસ લાખ રાઉન્ડ ફિગરમાં ઉછીના લીધા છે, જે ચૂકવવાના બાકી છે. આમ તેમને કુલ પિસ્તાળીસ પોઈન્ટ દસ લાખ ચૂકવવાના છે, જેમાં મોટો હિસ્સો સ્નેહલબેનનો છે. આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.